એક એવું વ્યક્તિત્વ જે આર્થિક રીતે નબળું પણ હિંમતથી સબળ છે. અતિ કપરી સ્થિતિમાં એક પુત્રવધુ, મા અને વર્કિંગ વુમન તરીકેની જવાબદારી આજે ગર્વભેર નિભાવી રહ્યા છે. આ વાત છે rajkot સિવિલ હોસ્પિટલમાં આઠ વર્ષથી એમજે સોલંકી એજન્સી હેઠળ આયાબેન તરીકે કામ કરતા ભાનુબેન મુછડિયાની. નાના એવા મકાનમાં પંચ્યાસી વર્ષના વયોવૃદ્ધ સાસુ, એક પુત્ર, ત્રણ પુત્રી કે જેમાંથી બે પુત્રી જન્મજાત દ્રષ્ટિની ખામી ધરાવે છે. છ પરિવારના સભ્યોનું ગુજરાન ભાનુબેન આઠ કલાકની નોકરી ઉપરાંતના પણ કામ કરી પરિવારના હસતા રમતા માળામાં વાત્સલ્યનું વહાલ પૂરી રહ્યા છે.
ભાનુબેન. સોનકરમાં નોકરી કરું છું. અત્યારે હું આયાબેન તરીકે કામ કરું છું. ત્યાંનો સ્ટાફ એ બહુ સારો છે. સોલંકી સાહેબની એ બહુ સારા છે. અત્યારે એના મદદથી હું થોડીક આગળ આવી છું. છોકરા મારા ભણે છે, પછી એ ભણી લે એટલે એને ત્યાં ગમે ત્યાં નોકરી એને આપી દેશે. કે તમે તમારી હિંમતથી જ આગળ વધજો. તમારી હિંમત હશે તો આગળ વધશો. જો તમે હારી જાશો તો આપણી હિંમત પછી હારી જવાની છે. હિંમત હશે તો આપણે આગળ હાલશું. હું પેલા મારી બહુ પરિસ્થિતિ ખરાબ હતી, અત્યારે તો મારે થોડુંક સારું થઈ ગયું છે એટલે કાંઈ વાંધો નથી. પણ બધી મહિલાને કહું છું કે ભાઈ તમે આમ હિંમત કોઈ હારતા નહીં. એ આવી રીતના જો કોઈ કચરા પોતા ને એવું બધું કરી કરી અને આ સફળ થઈ છે મારી. હું ક્યાં ખોટું કહું છું? અત્યારે સિવિલ હોસ્પિટલમાં.